નસવાડી તાલુકામાં ધારસિમેલ ગામ પાસે ધારસિમેલ ધોધ આવેલો છે, જે ધારસીમેલથી માત્ર એકથી દોઢ કિલોમીટરના અંતરે જ આવેલો છે. અને આ ધોધ એ કુદરતી કુદરતી દ્રશ્યોની વચ્ચે જે ધોધ આવેલો છે, તમને જે જોઈને તમે ખૂબ જ આનંદિત થઈ જશો અને ખૂબ જ પ્રફુલ્લિત થઈ જશો. તમે તમારો શરીરનો બધો સ્ટ્રેસ, બધું ટેન્શન તમે બધું જ ભૂલી જશો અને અહીંયાના જે કુદરતી દ્રશ્યો છે એમાં તમે લુપ્ત થઈ જશો અને તમને એવું થશે કે તમે અહીંયા જ રહો અને તમે અહીંયા જોઈને તમે આમ અંદરથી ખુશ થઈ જશો. જે જે અહીંયાથી દોઢ જ કિલોમીટર ટ્રેક છે, પણ જે દોઢ કિલોમીટર ટ્રેક છે એ જંગલના વચ્ચેથી પહાડ ચડીને અને જે આવવાનો છે, તમને ખૂબ જ આનંદ આવશે. અને જે દોઢ કિલોમીટરના ટ્રેક પછી જો તમે આ ધોધ નિહાળશો તો તમે પ્રફુલ્લિત થઈ જશો અને તમને એવું થશે કે અહીંયા વારે વાર આવવું જોઈએ. હું તમને એક જ સલાહ આપીશ કે તમારે તમારા ફેમિલી સાથે, તમારા ગ્રુપ સાથે વારે વારે વર્ષમાં એકથી બે વખત તો તમારે અહીંયા આવવું જ જોઈએ, કારણ કે આવું તમે તમને પણ મજા આવે, તમારા ફ્રેન્ડ્સને પણ મજા આવે અને તમારા ફેમિલી પણ મજા આવે. અહીંયા શહેરની દુનિયા કરતાં ખૂબ જ અલગ લાગે. શહેરની દુનિયામાં એક સ્ટ્રેસ હોય છે કે વર્કલોડ છે, કે આ કરવાનું છે, આ કરવાનું છે. સન્ડે પણ હવે હોલિડે નથી મળતા વર્કમાંથી. એની એમાં તમે આવો ટાઈમ કાઢીને તમે અહીંયા આવો, તમે અહીંયાના દ્રશ્યો જુઓ, તમે અહીંયાનું વાતાવરણ જુઓ, તમે અહીંયાના કુદરતી સૌંદર્ય જુઓ, તો તમે અહીંયા જોઈને ખૂબ જ લુપ્ત થઈ જશો અને તમે ઈચ્છો કે અહીંયા આવવું જ જોઈએ. માનવ સર્જિત દુનિયાથી અલગ એટલે તમે લેપટોપ છે, મોબાઈલ છે, કોમ્પ્યુટર છે, તમે એમાં તમે એમાં તમે દુનિયા નથી જોઈ શકતા. પણ જો તમે જાતે તમે બહાર નીકળશો તો તમને ખબર પડશે કે દુનિયા શું છે. તમે જેમ ફરતા રહેશો એમ તમને ખબર પડશે કે દુનિયા કેટલી મોટી છે, કેટલી વિશાળ છે, શું શું આવેલું છે. એમાં તમે વધારે તમે અનુભવ કરી શકશો અને તમને એમાં વધારે જાણકારી મળશે. જે તમને મોબાઈલ છે, કોમ્પ્યુટર છે, એના કરતાં તમને વધારે જાણકારી મળશે. મને અહીંયા આવીને ખૂબ જ સરસ અનુભવ થયો છે. જે ગામથી જે ટ્રેક છે, જે પહાડ વચ્ચે ચાલીને આવેલા, જંગલો વચ્ચે કુદરતી સૌંદર્યો છે જે નિહાળતા નિહાળતા આવ્યા છે, પક્ષીઓના અવાજ વચ્ચે, નદીઓના ખળખળ વહેતી નદીઓ વચ્ચેથી જે આવ્યા છે, આમ અમને પણ અંદરથી ખૂબ જ આનંદ ફીલ થયો છે. અને એ સાંભળ્યા પછી તો બધો જ મેન્ટલ સ્ટ્રેસ ને બધું જ દૂર થઈ ગયું છે અને ખૂબ જ આનંદ અનુભવ્યો.
હા હા, મોટે ભાગે હોય જ નહીં. મંતરે. ના.